પારડીમાં ધૂળેટી પર્વે ફરવા ગયેલ મિત્રો પૈકી એક યુવાન સાથે શું બન્યું? પારડી નગરના રાણા સ્ટ્રીટ ખાતે રહેતા બત્રીસ વર્ષીય જીગર સતીશભાઈ રાણા ગત સોમવારના રોજ પરિવાર અને મિત્રો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કર્યા બાદ સાંજે તેના મિત્ર ચિંતન રાણા, વિરલ રાણા, યોગેશ રાણા સહિતના મિત્રો પાર નદી ખાતે ફરવા ગયા હતા. તે દરમિયાન મિત્રો ચેકડેમ પાસે બેઠા હતા ત્યારે જીગર નદીમાં નહાવા માટે ઉતર્યો હતો. ત્યારે યુવાન ડૂબવા લાગતા સાથી મિત્રોએ બૂમાબૂમ કરતા નજીકમાં રહેતા ચંદ્રપુર લાઈફ સેવરની ટીમના તરવૈયાઓ દોડી આવી જીગરને ભારે જહેમતે બહાર કાઢ્યો હતો અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પારડી કુરેશી હોસ્પિટલ લઈ જતા ફરજ પરના તબીબે જીગરને મૃત જાહેર કર્યો હતો. આ અંગે પારડી પોલીસ મથકે સંબંધી ધવલ બલસારાએ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પારડી સીએચસી હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. પારડી રાણા સ્ટ્રીટનો જીગર રાણાનો ધૂળેટીના દિને ડૂબી જવાથી મોત નિપજતા પરિવાર અને મિત્રોમાં શોક વ્યાપી જવા પામ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.